પાનવાડી ખાતે આવેલ શાળા નંબર આડત્રીસમાં તોતિંગ લીમડાનું વૃક્ષ ધરાશાયી થતા આચાર્યએ ફફડાટ સાથે આ પ્રશ્નને હલ કરવા માંગ કરી હતી. પાનવાડી ખાતે આવેલ શાળા નંબર આડત્રીસના આચાર્ય ઇદ્રીશભાઈ કુરેશીએ શાળાના કેમ્પસમાં જર્જરિત તોતિંગ વૃક્ષો અને વૃક્ષોની તોતિંગ ડાળીઓ શાળાની છત પર ઝૂકી ગઈ હોવા અંગે ગાર્ડન વિભાગ સહિતના લાગતા વળગતા અધિકારીઓને આ ગંભીર બાબતે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પ્રશ્ન યથાવત રહેવા પામ્યો હતો, જેના કારણે ગત રાત્રિના લીમડાનું ઝાડ ધરાશાયી થયું હતું અને સદનસીબે આ ઝાડ રાત્રિના સમયે પડવાને કારણે જાનહાનિ ટળી હતી.
અમારી શાળામાં રાત્રે પવન આવવાથી અથવા પાછળ એક થળિયું છે, એમાં કાંક આગ કે એવું રોજ લગાવતા છે, એટલે થોડુંક સડી ગયું તે અને અચાનકથી લીમડાનું મોટું ઝાડ વર્ગ ઉપર પડ્યું છે શાળાના. અને સારું છે નસીબ જોકે કે રાતે પડ્યું છે. બાળકો સવારે અગિયાર વાગે સ્કૂલે આવે છે. અમે વહેલા આવીને જોયું તો ઝાડ પડી ગયું હતું. હવે આ ઝાડ વહેલી તકે અહીંયાથી ગાર્ડન વિભાગવાળા લઈ જાય. અને આ અગાઉ શાળામાં એવા ઘણા બધા વૃક્ષો છે કે જે વર્ગો જે બાળકો ભણે છે તે વર્ગોની ઉપરથી મોટી મોટી ડાળીઓ જાય છે. આગળ એક રૂખડાનું ઝાડ છે, એ પણ ખૂબ મોટું છે, એ વર્ગ ઉપર આખી ડાળી નમી ગઈ છે. એ પણ વહેલી તકે ડાળી લઈ લેવામાં આવે, થોડી થોડી સોરીને કપાવી લે તો સારી બાબત છે. અમે
જો આ શાળાના સમયમાં ઝાડ ધરાશાયી થયું હોત તો તેનો જવાબ આપવો તંત્રને દોયલો બન્યો હોત. તો આ શાળા સંચાલકો દ્વારા કરાયેલ રજૂઆતને ધ્યાને લઈ ઝડપથી નિરાકરણ લાવી આપવા ફરી એકવાર આચાર્યએ Media ના માધ્યમથી ગોહાર લગાવી હતી.
મારે છે.
ઓચિંતાનું પડશે ને તો તમે ચુંદાઈ જાઓ.
હા બસ, અમે જતા બધા રૂંગડા.
અમારા સાહેબને, શાસનાધિકારી સાહેબને, ચેરમેન સાહેબને પણ જાણ કરી છે અને ગાર્ડન વિભાગને પણ લેખિતમાં જાણ કરી છે અવારનવાર કે આ ડાળીઓ છે, ઝાડી કપાઈ જાય તો સારું છે કે બાળકોને કોઈ નુકસાન ન થાય ને અચાનકથી જો ક્યારેક વર્ગ ચાલુ અને પડશે તો આની જવાબદારી કોણ કરશે? એટલે ગાર્ડન વિભાગ ડેપ્યુટી કમિશનર મોદી સાહેબ અહીંયા આવ્યા હતા ત્યારે એને પણ અમે રજૂઆત કરી છે મૌખિક કે સાહેબ આવી રીતે છે. એણે પણ કોલ કરીને ગાર્ડન વિભાગમાં જાણ કરી હતી. આજે પણ અત્યારે પણ ગાર્ડન વિભાગમાં જાણ કરી છે, ત્યારે એણે વાત કરી છે કે ભાઈ અમે મંજૂરી માટે કમિશનર સાહેબને મોકલશું, કમિશનર સાહેબ અમને મંજૂરી આપે પછી અમે ઝાડ કાપશું, તો ત્યાં સુધી રાહ જોઈને કાંઈ અનિચ્છનીય બનાવ બને તો આની જવાબદારી કોણ લેશે? એટલે વહેલી તકે આનો નિકાલ આવી જાય એ બાળકોના જીવનના હિતમાં છે. અસ્તુ.